જય માતાજી મિત્રો, હું mamta Goswami, મારી ચેનલ Mamta ni Rasoiમાં તમારું સ્વાગત છે. મિત્રો, અત્યારે બે ઋતુ ભેગી થતી હોય છે, દિવસે ગરમી અને સાંજે ઠંડી. ત્યારે આ સમયે આપણને શરદી, ખાંસી અને ઇન્ફેક્શન જેવી તકલીફ થતી હોય છે અને જેના કારણે ગળા અને છાતી, ફેફસામાં કફ જમા થઈ જતો હોય છે. તો આજે આપણે ઘરમાં રહેલી થોડી જ વસ્તુમાંથી સો ટકા અસરદાર એવો ફેફસામાંથી કફ કાઢવાનો અને બધી તકલીફોને દૂર કરવાનો ઉપાય કરીશું. મિત્રો, આજે જે આપણે ઉપાય કરવા જઈ રહ્યા છીએ તે નાના બાળકોથી લઈ મોટા દરેકને ખૂબ જ ઉપયોગી થશે. અને આ જે ઉપાય કરીએ છીએ તે કેટલો લેવો અને કેટલા વ્યક્તિને કેટલી ચમચી લેવો તે પણ આપણે આગળ જોઈશું. તો તમને મારો આ ઉપાય કરવાનો જો વીડિયો પસંદ આવે તો વિડીયોને લાઇક જરૂરથી કરજો અને વધુમાં વધુ શેર કરજો અને મારી ચેનલ પર નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું પણ બિલકુલ ભૂલતા નહીં. તો આપણે આ ઉપાય કરવા માટે સૌથી પહેલાં જે વસ્તુ જોઈશે તે છે તમાલપત્ર, જે દરેક ઘરના રસોડામાં હોય જ છે. તો આપણે દાળ શાકના સુગંધ અને સ્વાદ માટે આનો ઉપયોગ કરતા હોઈએ છીએ. તો આ તમાલપત્રની અંદર એન્ટીબાયોટિક અને એન્ટીઓક્સિડન્ટ જેવા ગુણો રહેલા છે, સાથે વિટામિન સી અને કેલ્શિયમ પણ ખૂબ જ સારા પ્રમાણમાં હોય છે. તો તે કફને તો દૂર કરશે, સાથે સાથે મોઢામાં જે દાંતમાં દુખાવો થતો હોય છે તે પણ દૂર કરશે અને મોંની દુર્ગંધ પણ દૂર કરશે. અને બીજી વસ્તુ લેવાની છે તે છે આદુ. તો આપણે આદુમાં તો જે ગુણો છે તે બધા જાણીએ છીએ, તો આજે આપણે બધી જ વસ્તુના ગુણોને જણાવશું નહીં, નહીં તો વીડિયો આપણો બહુ લાંબો થઈ જશે. તો સૌથી પહેલાં તો આપણે આ તમાલપત્રને સારી રીતે ધોઈ લઈશું. તો પહેલાં તો આપણે એક બાઉલની અંદર તમાલપત્રને લઈ લઈશું. તો જ્યારે પણ આપણે આ ઉપાય કરવાનો હોય ત્યારે જ આપણે આ તમાલપત્રને સારી રીતે ધોવાના છે. તો આ તમાલપત્રની અંદર ઓઇલ હોય છે, જે વધુ પ્રમાણમાં પાણીમાં રાખવાથી નીકળી જતું હોય છે. તો આપણે ધોઈ અને તરત જ તેને કાઢી લઈશું. અને સાથે આપણે બે ઇંચ આદુનો ટુકડો લેવાનો છે, તેને પણ આપણે સારી રીતે ધોઈ લઈશું. આજે જે આપણે ઉપાય કરવા જઈ રહ્યા છીએ તે ત્રણ દિવસ સુધી ચાલે તેટલો આપણે કરવાનો છે. તો તેના માટે અત્યારે મેં પાંચ મોટી સાઇઝના તમાલપત્ર લીધા છે અને બે ઇંચ આદુનો ટુકડો લીધો છે. તો હવે આપણે આ આદુના એકદમ ઝીણા ઝીણા પાતળા ટુકડા કરી લઈશું. તમે તેને છીણીને પણ લઈ શકો છો. તો આદુની અંદર પણ શરદી, ખાંસી અને ઇન્ફેક્શન મટાડવાના ગુણો રહેલા છે. તો આ રીતે આપણે એકદમ ઝીણા ઝીણા ટુકડા કરી લઈશું. અને સાથે આપણે જે તમાલપત્ર લીધા છે તેના પણ નાના નાના ટુકડા કરી લઈશું.
ગેસ પર આપણે એક તપેલી રાખીશું અને તેની અંદર આપણે બે ગ્લાસ પાણી લઈશું. તો પાણી લીધા પછી આપણે ગેસ ચાલુ કરી અને આ પાણીને એકદમ સારી રીતે ગરમ થવા દઈશું. તો પાણીને ગરમ કર્યા પછી જ આપણે જે વસ્તુ લેવાની છે તે અંદર ઉમેરીશું. ઠંડા પાણીની અંદર કોઈ પણ વસ્તુને એડ નથી કરવાની. પાણી આપણું સારી રીતે ગરમ થઈ ગયું છે. તો હવે જે આપણે આદુના ટુકડા કરીને રાખ્યા છે તે અંદર લઈ લઈશું. ગેસની ફ્લેમ અત્યારે આપણે મીડિયમ રાખીશું અને સાથે હવે આપણે જે તમાલપત્ર લીધા છે તે પણ ટુકડા અંદર એડ કરી દઈશું. તો આ તમાલપત્રના ટુકડા અત્યારે પાણીની ઉપર તરતા દેખાશે, પણ જેમ જેમ પાણી ઉકળશે તેમ તે નીચે બેસી જશે. હવે પાંચ મિનિટ માટે તેને સારી રીતે ઉકળવા દઈશું. પાણી આપણું સારી રીતે ઉકળવા લાગ્યું છે. તો હવે આપણે અત્યારે જે વસ્તુ બીજી લેવાની છે તે છે લવિંગ. તો લવિંગ આપણને જે શરીરમાં જીવાણુ હોય તેની સામે રક્ષણ આપે છે. તો અત્યારે આપણે જે ઉપર આ રીતે ફૂલ હોય તેવા લવિંગ લીધા છે. તો અત્યારે આપણે ત્રણ લવિંગ પાણીની અંદર લઈ લઈશું. સાથે આપણે બે ઇંચ જેટલા તજના ટુકડા લીધા છે તે આપણે આ પાણીની અંદર આ રીતે નાના નાના ટુકડા કરીને એડ કરીશું. હવે આપણે છેલ્લે એક વસ્તુ એડ કરીશું, તે છે હળદર. તો હળદર આપણે અડધી નાની ચમચી જેટલી એડ કરીશું. તો હળદર એ આપણા શરીરમાં છાતીમાં જે કફ થતો હોય તે કફને દૂર કરવાનું કામ કરશે અને કફના લીધે જે શ્વાસની તકલીફ થતી હોય તે પણ દૂર થશે. તો હવે આપણે આ પાણીને સારી રીતે ઉકાળીશું. તો આપણે બે ગ્લાસ પાણી લીધું છે, તો એક ગ્લાસ જેટલું પાણી રહે ત્યાં સુધી આને સારી રીતે ઉકળવા દઈશું. પાણી આપણું સારી રીતે ઉકળી ગયું છે અને આ રીતે અડધું પાણી આપણું રહ્યું છે. તો હવે આપણે અત્યારે ગેસની ફ્લેમ બંધ કરી દઈશું. અત્યારે આપણે આ રીતે કાચનો ગ્લાસ લઈ લઈશું અને તેની અંદર આપણે બનાવેલો આ ઉકાળો ગળી લઈશું. તો અત્યારે આપણે આ ગળ્યા પછી જે તમાલપત્ર અને આદુના ટુકડા રહ્યા છે તેનો આપણે દાળ શાકમાં ઉપયોગ કરી શકીએ છીએ. તો હવે આપણે આ બનાવેલા ઉકાળમાંથી કેટલો અને કેટલા સમય પીવો તે જોઈએ. તો સૌથી પહેલાં તો આપણે આ ઉકાળાને ખાલી પેટે પીવાનો છે. તો સવાર અથવા સાંજે તમે આને પી શકો છો. તો તમે એક વર્ષથી બે વર્ષના બાળકને આ ઉકાળો પીવા માટે આપતા હોય તો તેમાંથી આપણે આ રીતે એક જ ચમચી જેટલો એક ગ્લાસની અંદર લઈ લેવાનો છે અને તેની અંદર ત્રણથી ચાર ચમચી જેટલું પાણી રેડવાનું છે. અને તમે બાળકને આપતા હોય તો તમે તેની અંદર આ રીતે નાની અડધી ચમચી જેટલું મધ પણ અંદર ઉમેરી શકો છો.
તો તમે આ ઉકાળાની અંદર મધ ઉમેરી અને નાના બાળકને આપી શકો છો. અને તમે પાંચથી દસ વર્ષના બાળકને આ પીવા માટે આપવાનું હોય તો તેમાં તમે બે ચમચી જેટલો ઉકાળો લઈ શકો છો અને સાથે આપણે ચારથી પાંચ ચમચી જેટલું ગરમ પાણી રેડી અને તેને થોડું ઠંડુ થયા પછી મધમાં નાખી અને આપી શકાય છે. અને તમે આ ઉકાળો મોટા વ્યક્તિને આપવાનો હોય તો તમે આ રીતે ચાર ચમચી જેટલો ઉકાળો લઈ લેવાનો છે અને આની અંદર તમારે ગરમ પાણી રેડવાનું છે. તમારી જો આ ગરમ પાણી રેડ્યા પછી મધ ન લેવું હોય તો મધની જગ્યાએ તમે મીઠાનો ઉપયોગ કરી શકો છો. તો અત્યારે આપણે જે મીઠું લીધું છે તે સિંધવ મીઠું છે. તો અત્યારે સાદા મીઠાનો કે કાળા મીઠાનો ઉપયોગ આ ઉકાળાની અંદર નથી કરવાનો, પણ આ સિંધવ મીઠાનો ઉપયોગ કરવાનો છે. તો એક ચપટી જેટલું તમે આ ઉકાળાની અંદર નાખી અને સવાર સાંજ લઈ શકો છો. તો તમે આ રીતે ઉપાય કરી અને શરદી, ખાંસી અને કફને દૂર કરી શકો છો. તો તમને મારો આ ઉપાયનો વિડીયો કેવો લાગ્યો? જો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું બિલકુલ ભૂલતા નહીં. તો ફરી મળીશું એક નવી જ રેસીપી સાથે નવા વિડીયોમાં.